જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો, તમે જે Volkswagen કંપનીની Polo ગાડી જોઈ રહ્યા છો, Volkswagen Polo વેચી દેવાની છે. બે હજાર ને દસનું મોડલ છે. પાણીના ભાવમાં આ ગાડી વેચી દેવાની છે. વન ઓનર ગાડી, મોડલ બે હજાર દસનું મોડલ છે. આ Volkswagen પોલોનું વન ઓનર ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી જોવા મળશે. આ Polo ગાડી વેચવાની છે, પાણીના ભાવમાં વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ Polo ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, આ ગાડીની બધી જ માહિતી મળી રહેશે. ગુડ કન્ડિશન છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ઇન્ટરિયર પણ જોઈ શકો છો ગાડીનું. ટાયર ગુડ કન્ડિશનમાં બધા જોવા મળી રહેશે. પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, અત્યાર સુધીમાં આ ગાડી એક લાખ દસ હજાર કિલોમીટર ચલાવેલી છે. સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે. રેડ કલરમાં તમે જોઈ શકો છો, કંપની કલર છે. એકદમ સાચવેલી ગાડી, મોડલ બે હજાર દસનું મોડલ છે. વન ઓનર ગાડી છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. સ્પેશિયલ ઓટો કારમાં રાજકોટ તમને જોવા મળી રહેશે. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો. પંચ્યાસી જીરો છ્યાસીવાળા તે ભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. પૂરો નંબર તમને વિડીયોના નીચે મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. સાચવેલી ગાડી રાજકોટ તમને જોવા મળી રહેશે. એકદમ સાચવેલી ગાડી છે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત ફક્ત બે લાખ પંદર હજાર રાખેલી છે. સાવ ઓછી કિંમત ગણાય. એમાં પણ તમને હજી થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં માન રાખવામાં આવશે, ભાવ ભાવમાં માન રાખવામાં આવશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Volkswagen Polo ગાડી ખરીદી શકો છો. સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાના હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.